યુસીસીના નિર્ણયને લઈ અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે લોકોનું ધ્યાન ભટકાવવા માટે આ જાહેરાત થઈ છે. બંધારણે તમામને સમાનતાનો અધિકાર આપ્યો છે, પરંતુ ચોક્કસ સમુદાયને વિશેષ છૂટ આપી છે. ચૌદ ટકા વસ્તી ધરાવતા સમુદાયને પણ યુસીસીથી અસર થશે. યુસીસીથી જૈન સમાજની અમુક વિધિ પર પણ અસર થશે તેવું કહેવામાં આવ્યું.
કમિટી બનાવી અને પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આપવો ને એની ભલામણો કરવામાં આવશે એવી જે વાત કરવામાં આવે છે, હું માનું છું કે અત્યારે રાજ્યમાં જે જિલ્લે જિલ્લે ભારતીય જનતા પાર્ટીની જે આંતરિક વોર ચાલી રહી છે, જે ભારતીય જનતા પાર્ટીની અલગ અલગ ગેંગો સામસામે આવીને ખુલીને પત્રો લખી રહી છે, નિવેદનબાજી કરી રહી છે, એમનો પાપના જે કૃત્યો છે ખુલ્લા પાડી રહી છે, એનાથી લોકોનું ધ્યાન ભટકાવવાનો પ્રયત્ન છે. સાથે સાથે ભ્રષ્ટાચાર, બેરોજગારી, મોંઘવારી, સરકારની નિષ્ફળતાઓ જે વ્યાપક બની છે એમાંથી લોકોનું ધ્યાન ડાયવર્ટ કરીને ક્યાંક વોટ બેંકની રાજનીતિ કરવા માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સ હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.